મારું નામ ઉસ્માનભાઈ મોહનજીભાઈ મિર્ઝા છે. હું કર્ણાટકનો રહેવાસી છું. મારી બેન બોળિયાદ ગામમાં પરણાયેલી છે. એનું નામ હસીનાબેન ઇમ્તિયાઝભાઈ ચાવડા છે. મારી બેનને પહેલા બે બેબલીઓ હતી. એના બાદ એને પ્રેગ્નન્સી રહી અને અંદર બાળક એક્સપાયર થઈ ગયું. એના બાદ જે હોસ્પિટલની અંદર દવા ચાલતી હતી તે અમે લઈ ગયા. તો સાહેબે બેનને જે અંદર બાળક હતું એ મૃત્યુ જાહેર કર્યું અને અમને એમ કીધું કે આ બેનને અશક્ય જેવી વાત છે કે બેન બચી શકે એમ નથી, બાળક ઓલરેડી એક્સપાયર થઈ ગયેલું છે, પણ બેન પણ બચી શકે એમ નથી, તમે અમદાવાદ આ બેનને બતાવવી પડશે. અને એ વખતે અમારા ગામના જે કરનાળા ગામમાં જે હસમુખભાઈ નાય છે, એમણે અમને સલાહ આપી કે તમે એક એક વખત પણ આગમન હોસ્પિટલમાં આવ્યા. સાહેબ સાથે અમારી વાતચીત થઈ અને સાહેબ આવી જોખમભર્યું કામ, સક્સેસફુલ કામ, એ સાહેબને લાખો લાખો ધન્યવાદ આલીએ છીએ અમે કે સાહેબ મારી બેનને બચાવી અને એક સક્સેસફુલ 5 કલાકની ખૂબ મહેનત બાદ મારી બેનને બચાવી અને સક્સેસફુલ ઓપરેશન કર્યું. એ બદલ સાહેબનો હું એકદમ દિલથી આભાર માનું છું. અને કેટલી સારવાર સાહેબે એવી રીતે કરી કે અમને કોઈ વસ્તુ પૂછી નહીં અને સારી રીતે એવી રીતે મારી બેનનું ઓપરેશન સક્સેસફુલ કર્યું. અને પાછળથી અમને કરી કે 7 થી 8 બોટલો ખૂનની જાય છે અને એના બાદ 3 બોટલ તો ફ્રેશ લોહીની જાય છે. કઈ રીતે સાહેબ લાયા, કઈ રીતે અમને આટલી મારી બેનને બચાવવા માટે એટલી કોશિશ કરી અને આજે 2 મહિના પછી પણ મારી બેન મારા પાસે બેઠી છે. અને સાહેબનો અને આ સ્ટાફ વતીનો હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને ભગવાન એમને સાહેબને ખૂબ ભલો કરે એવા હું આશીર્વાદ આપું સાહેબને.